છેલ્લા કેટલાક સમયથી આપણે જોઈએ છીએ જમીનોના ભાવ આસમાને છે. ખેતીલાયક જમીન ખેડૂતના દીકરાઓ વેચી વેચીને શહેર તરફ પ્રયાણ કરે છે. ખાસ કરીને શહેરની આજુબાજુના જે ગામડા છે એની જમીનના ભાવ ઉચકાયા અને જમીનો ટપોટપ વેચાય છે. ત્યાં ક્યાંક ઉદ્યોગ સ્થપાય છે તો જમીન ખરીદનારા ત્યાં ક્યાંક પ્રોજેક્ટો મૂકે છે તો ક્યાંક ફાર્મ હાઉસો બને છે. ખેતીલાયક જમીન ઓછી થતી જાય છે, વેચા જતી જાય છે. પેઢીઓથી પેઢીઓથી જે બાપ દાદાએ જમીન બચાવીને રાખી છે, કપરા સમયની અંદર પણ કપરા સમયની અંદર પણ આપણા બાપ દાદા આપણી જમીન વેચતા નહોતા, આપણા માટે જમીન જાળવીને સાચવી રાખી એ આ પેઢી વેચે છે. વેચે છે પણ કેમ? એવું નહીં કે તકલીફમાં છે કે જરૂર છે એટલે વેચે છે. અનેક વાર જોવા મળ્યું છે કે જમીન વેચી જલસા કરે છે નવું જનરેશન. આ કડવું સત્ય છે, કડવું સત્ય છે. મારા ગુજરાતની અંદર ચાર બંગડીવાળી ગાડીઓ બીએમ એટલે કે બીએમડબલ્યુ કેટલી આવી, કોના દીકરાઓ લઈને ફરે છે જોજો. ઉદ્યોગપતિનો દીકરો ઉદ્યોગમાંથી લઈને ફરે તો ચાલે, પણ એક ખેડૂતનો દીકરો જમીનનો એક પણ નાનો ટુકડો વેચીને લાવે ને તો એને સમજવું જોઈએ એ જમીન નથી વેચતો, જમીનનો ટુકડો નથી વેચતો, એના બાપ દાદાઓનું એક અંગ વેચે છે, અંગ વેચે છે. અગાઉ હું આ કાર્યક્રમ કરી ચૂક્યો છું. સમાજમાં જબરજસ્ત ક્રાંતિ લાવવી જરૂરી છે. હું જે સમાજમાં છું એ સમાજમાં પણ આ બધી છે, કારણ કે મારા હું જે સમાજમાં છું એ સમાજ પાસે મોટી જમીનો હોતી હતી. હું અનેક શહેરોમાં જોઉં છું કે આ પ્રકારે જમીન વેચે છે. એક જનરેશન કદાચ જલસા કરતું જોવા મળે છે, પછી શું હાલત થાય છે, શું હાલત થાય? લાખ રૂપિયા વીઘો હતો, એના દસ લાખ થયા, ખુશી ખુશી વેચી મારી. હવે એક કરોડ થયો છે એટલે જમીન શોધી નથી મળતી. જેને પચાસ લાખમાં વેચી એને પાંચ કરોડ વીઘો છે ને એટલે હવે એ લોહી બાળે છે. અરે પચાસ લાખ ક્યાં જતા રહ્યા ને કોઈ જાણતું નથી, કોઈ જાણતું નથી. અને એ જ કારણ છે કે તમામ સામાજિક કાર્યક્રમોની અંદર હવે આ પ્રકારના નિવેદનો આવવા લાગ્યા છે. નીતિનભાઈ પટેલે એસપીજીના કાર્યક્રમમાં આ જ પ્રકારનું નિવેદન આપ્યું. અલ્પેશ ઠાકોરે ઠાકોર સમાજ માટે પણ આ જ પ્રકારનું નિવેદન ગઈકાલે આપ્યું હતું. પહેલાં નીતિનભાઈને સાંભળી લઈએ, ત્યારબાદ અલ્પેશભાઈ ઠાકોરને સાંભળી લઈએ.
બાપ દાદાના વારસામાં આપણને જે જમીન મળી છે ને, એ જમીન સાચવવાની ખૂબ મોટી જરૂર છે. આપણે જો આજે સુખી કહેવાતા હોઈએ લાખોપતિ કહેવાતા હોઈએ તો ફક્ત ને ફક્ત આપણી મહેનતથી નહીં, આપણી બુદ્ધિથી નહીં, આપણા બાપ દાદાઓએ આપણને વારસામાં કડીથી માંડીને ગામડા સુધી અને આખા ગુજરાતમાં જે જમીનો આપી છે.
આપણા બાપ દાદાનો આભાર માનવો પડે કે આ જમીન મૂકીને ગયા, જો જમીનો ના પડ્યો તો આપણે કરતા શું? બાપ દાદાએ પેટે પાટા બાંધીને આ જમીનો સાચવી અને અત્યારે દીકરાઓ ગાડીઓ માટે ને બંગલા માટે ને લગ્નના ટેસડા માટે પેટે પાટા બાંધી અને તમને ઉછેર્યા અને એના માટે જમીનો વેચવા નીકળે તો એને કોઈ કહેનારું છે કે નહીં?
આ જ મુદ્દે ચર્ચા કરવા નીતિનભાઈ પટેલ મારી સાથે જોડાયા છે. અલ્પેશભાઈ ઠાકોર સાથે મેં વાત કરી છે પણ જોઈશું, અને પરસોત્તમભાઈ પીપળિયા કારણ કે સૌરાષ્ટ્રની વાત કરશે. નીતિનભાઈ, આ હકીકત છે કે આ બોલવા માટે હિંમત જોઈએ અને હું એ પણ જાણું છું કે આ હિંમત નીતિનભાઈ પટેલ જ કરી શકે. આખું ગામ જાણે છે આપણા દીકરાઓ જમીન વેચીને હાલત શું કરી છે, કોઈ બોલતું નથી સમાજના કાર્યક્રમોમાં. કેટલું જરૂરી છે આ પ્રકારે માત્ર રૂપિયા ભેગા કરવા તો રૂપિયા રળી લેવા એટલા દિવસો પૂરતા, એ સમય પૂરતા બાપ દાદાની જે જમીન વેચે છે એમને સમાજવાળા લોકોએ એક થઈને રોકવા કે તું આ પાપ કરી રહ્યો છે.
અવાજ જતો રહ્યો.
નીતિનભાઈ, અવાજ આવે છે? નીતિનભાઈ, અવાજ મળ્યો?
આવી ગયો, આવી ગયો, આવી ગયા.
નીતિનભાઈ, કેટલું જરૂરી છે મારા જેવા ભટકેલા દીકરાઓને કહેવું કે ભાઈ તારા બાપ દાદા તો પરસેવો પાડ્યો, જમીનનો ટુકડો ના વેચે, સોનું મોનું ઘેર બેસ. કેટલું જરૂરી છે આ કહેવું?
જો બધા બધા લોકોને અમે બધા સમાજના એક ભાઈ તરીકે, નાગરિક તરીકે આ બધી સલાહ અનેક પ્રકારની આપતા હોઈએ છીએ. ફક્ત જમીન ના વેચવી એવું અમે એક નથી કહેતા, પણ સાથે સાથે વેપાર ધંધામાં કાર્યરત રહેવું, પોતાના ધંધામાં કાર્યરત રહેવું, નિર્વ્યસની થવું અને પોતે ને પોતાના પરિવારની કાળજી સારી રીતે લેવાય એ માટે શિક્ષણમાં પણ રસ લેવો, બાળકોને અભ્યાસ કરાવવામાં પણ રસ લેવો અને ઉચ્ચ શિક્ષણ બાળકોને મળે એ માટે મા બાપે જે થતું હોય એ બધું કરવું જોઈએ. આવી જેવું વાતાવરણ, જેવું ફંક્શન, જેના માટેનું ગેધરિંગ, એ પ્રમાણે હું કે બીજા મિત્રો અમારા જે જાહેર જીવનમાં છીએ એ સમાજને અમારી લાગણી પહોંચાડતા હોઈએ છીએ. ગઈકાલે કડીમાં જે એસપીજીનું સ્નેહ મિલન હતું, માન્ય ઋષિભાઈ પણ એમાં ઉપસ્થિત હતા, બીજા અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત હતા અને લગભગ તમે જુઓ છો રોનકભાઈ કે હવે કોઈ પણ સમાજના સમૂહ લગ્નમાં આપણે જઈએ ને તો સમૂહ લગ્નમાં પણ બાર પાંચસો હજાર બે હજાર ગાડીઓ એ પડી હોય, પછી પાટીદાર સમાજના સમૂહ લગ્ન હોય, ઠાકોર સમાજના હોય કે ક્ષત્રિય સમાજના હોય કે બ્રાહ્મણ સમાજના હોય, દરેક સમાજોમાં મોટા પ્રમાણમાં અત્યારે દેખાડો શબ્દ હું નહીં વાપરું પણ પોતાનો મોભો બતાવવાની એ બધાને એક મોટી પદ્ધતિ પડી ગઈ છે. અને એના કારણે નાના માણસોને, જે આપણે પહેલાં ભૂતકાળમાં કહેતા હતા કે મોટા માણસો, સુખી માણસો, એમની શક્તિ છે, એમની પાસે સંપત્તિ છે, તો એમના દીકરાઓને પરણાવવામાં ખર્ચો કરે, બીજા કોઈ પ્રસંગોમાં ખર્ચો કરે, પણ એના પાડોશમાં, એના કુટુંબમાં કે એના ગામમાં કોઈ મધ્યમ વર્ગના લોકો રહેતા હોય, એ મધ્યમ વર્ગના લોકો, ઓછી આવક ધરાવતા લોકો, એ પણ પછી પેલા મોટા માણસની પાછળ પાછળ જો જવા જાય તો એને કંઈક તો કરવું પડે, દેવું કરવું પડે, ઉછીના પૈસા લઈને પછી જ્યારે પાછા આપવાના થાય ત્યારે આવક તો હોય નહીં, એટલે પછી પોતાના મા બાપની જે પાંચ પચીસ વીઘા જમીન હોય એમાંથી એક ટુકડો ઓછો કરી આપે અને પછી પાછું ચલાવે, પછી વળી બીજું કોઈક પ્રસંગ આવે તો બીજી થોડી જમીન વેચે. એ દરમિયાન ભાઈઓમાં ભાગ પડે તો ભાગ પડે એટલે પચીસ વીઘાનો ખેડૂત એ પાંચ ભાઈઓના ભાગ પડે તો પાંચ વીઘાનો થઈ જાય, અને પાંચ વીઘાના ખેડૂત પાસે એના ત્રણ દીકરાઓ હોય તો પાછા પાંચ વીઘાના ત્રણ ભાગ પડે, એટલે જમીન ટુકડે ટુકડે એવી ટુકડા બારી થઈ જાય કે ત્યાં ના ખેતી પોસાય કે ના ત્યાં બાગાયત પોસાય, કશું ના પોસાય. અત્યારે બધા એમ કહે છે કે ખેતી પોસાતી નથી. હવે અત્યારે ઉપરથી હું એમ કહીશ, હું રાજકારણી તરીકે નથી કહેતો પણ એક સામાજિક ચિંતક તરીકે કહું કે બધી રીતની સિસ્ટમો, પદ્ધતિઓ, ખેડૂતોની આવક વધે, ખેડૂતો વધુ પગભર થાય એ માટે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર સતત પ્રયત્નો કરી રહી છે. આપણા ગુજરાત પૂરતી મોટામાં મોટી વાત કરું કે પંદર વર્ષ પહેલાં જ્યારે નર્મદા યોજનાનું પાણી નહોતું મળતું ત્યારે સિત્તેર ટકા ગુજરાતમાં દુષ્કાળ એ વારંવાર આવતો હતો.
જી
બનાસકાંઠા જિલ્લો હોય, પાટણ જિલ્લો હોય, કચ્છ હોય કે આખું સૌરાષ્ટ્ર હોય, એ દુષ્કાળગ્રસ્ત રહેતું હતું. હવે આપણે નર્મદા યોજનાનું પાણી મળી ગયું છે. હવે દુષ્કાળ નામની તો કોઈ ચીજ લગભગ નથી. આ કુદરતી આપત્તિ આવે તો કુદરતી આપત્તિમાં સરકાર હંમેશા મદદરૂપ થતી હોય છે.
જી
હમણાં પણ ભૂપેન્દ્રભાઈની સરકારે જે મદદ કરી, લગભગ બાર હજાર કરોડની મદદ કરી. હું ચોક્કસ કહીશ કે આ પૂરતું નથી, આનાથી પેટ નથી ભરાતું, આનાથી ઘર નથી ચાલતું, પણ ખેડૂત જે બાપડો બિચારો ગણાતો હતો એ નથી રહેતો, એ તો આપણી સરકારે કર્યું છે. બીજી પણ તમને કહું કે જેની ચર્ચા ઘણી ઓછી થાય છે, ખેડૂતોને ગુજરાત સરકાર, ભારત સરકાર ઝીરો ટકા વ્યાજે દર વર્ષે કરોડો રૂપિયા ડિસ્ટ્રિક્ટ બેન્કો મારફતે લોન આપે છે. અમારા મહેસાણા જિલ્લા પૂરતી વાત કરું તો મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેન્કે એક હજાર પાંચસો કરોડ રૂપિયા આપ્યા છે. બીજી બેન્કોના ગણો તો બહુ મોટી રકમ થાય. તો ખેડૂતોને આ ખર્ચા તો ઓછા થયા છે. નર્મદાનું પાણી મળે છે, સૌનીનું મળે કે સુજલામ સુફલામનું મળે, વીજળી પણ કોઈ ભાવ ઘણા વર્ષોથી નથી વધાર્યા. એટલે આ બધું ચાલતું હોય છે, પણ કુદરતી આપત્તિ વખતે પણ ખેડૂતને તકલીફ પડે છે.
જી સર.
પણ ખેડૂતને હવે રોનકભાઈ પશુપાલન નથી કરવું મોટું. પહેલાંના જમાનામાં શું હતું કે મેં કાલે મારા ભાષણમાં કીધું, મારા મોહલ્લામાં એંસી ટકા પાટીદારના ઘરે ભેંસ બંધાયેલી રહેતી હતી. એટલે ખેતી અને પશુપાલન બંને ભેગું કરો તો આજે પણ ચોક્કસ એ ખેતી આર્થિક રીતે પોષણક્ષમ છે, પશુપાલન પોષણક્ષમ છે. પણ સામાજિક રીત રિવાજો એવા થઈ ગયા છે કે ગામડામાં કોઈને રહેવું નથી, પશુપાલન કરવું નથી.
જી
પટેલોમાં તો તમે જાણો જ છો કે ગામડામાં રહે કે પશુપાલન કરે, જો આંગણામાં ભેંસ બાંધી હોય તો છોકરો સો ટકા કુંવારો રહે. ગામડામાં મોટું ત્રણ માળનું ઘર હોય, વાડાબંધી ઘર હોય, ત્યાં નથી રહેવું અને અમદાવાદમાં બે રૂમ રસોડાના ફ્લેટમાં રહેવું છે. કેમ કે અમદાવાદમાં રહીએ છીએ એવું બતાવવું છે.
જી
આ બધું જે શહેરીકરણની અસરો, જરૂરિયાત નથી પણ દેખાડો જે છે એના કારણે લોકો પહોંચી વળવા માટે છેવટની વાત કેમ બધું આ કરે છે તો કંઈકનું કંઈક પૈસા તો જોઈએ જ.
જી સર.
પૈસા મેળવવા માટે, આવક મેળવવા માટે પોતાના બાપ દાદાની વારસાગત મળેલી કિંમતી જમીનો, આપે શરૂઆતમાં કહ્યું કે પાંચ લાખના પચીસ લાખ થયા, પચાસ લાખ થયા, કરોડ થયા, અને અત્યારે તો બબે ચાર પાંચ પાંચ કરોડ સુધી શહેરી વિસ્તારની નજીકના, ઔડાની નજીક હોય, સુડાની નજીક હોય, રૂડાની નજીક હોય, આવી જમીનોની કિંમતો વધી ગઈ છે.
જી સર. જી સર. જી
એટલે ભલ ભલા માણસ, હું સામાન્ય ખેડૂતની વાત નથી કરતો, ભલ ભલા માણસો આ કિંમતોથી લલચાઈ જાય અને વ્યાજ મૂકે તો આટલી આવકમાં તો કેટલુંય આવક થઈ જાય એની વ્યાજમાંથી, એમ વિચારી અને ખેડૂતો મોટી પ્રમાણમાં શહેરોની નજીક જમીનો વેચી રહ્યા છે. એટલે એની એનો કોઈ ઉપાય મને તો હાલ સીધે સીધો નથી દેખાતો, પણ જ્યાં જમીન વેચો તો એની બાજુમાં દૂર થોડી સસ્તી જમીન મળતી હોય, ખેતી પશુપાલન કરી શકાતું હોય તો ત્યાં બદલાફેર કરી દો.
જી સર.
એવું કરો તો લગભગ ખેતી પણ ટકી રહે, પરિવાર પણ ટકી રહે, દેવાદાર પણ ના થવાય અને ખેડૂતનો મોભો ના ગુમાવાય.
બિલકુલ સર. જી સર.
એવું બધું અત્યારે મને પ્રથમ દ્રષ્ટિએ જણાય છે.
લાગે નીતિનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર સૌરાષ્ટ્ર વિશે પણ જાણવું છે. પરસોત્તમભાઈ મારી સાથે જોડાયા. પરસોત્તમભાઈ, ઉત્તર ગુજરાતની તો સ્થિતિ જાણો છો, સૌરાષ્ટ્રમાં કેવી હાલત છે?
જેમ નીતિનભાઈએ કીધું તે જ રીતે સૌરાષ્ટ્રમાં પણ જે સિટીની આસપાસના ખેડૂતો છે તે તેમની જમીન વેચી રહ્યા છે. મારી દ્રષ્ટિએ જમીન વેચવી એટલે ભવિષ્ય વેચવા બરાબર છે, કારણ કે તેમના સંતાનોને, તેમની આગલી પેઢીઓને જો જમીન નહીં હોય તો વ્યવસાય કરવું પણ દુષ્કર થઈ પડશે. અત્યારે જ્યારે પણ વ્યવસાયની વાત આવે ત્યારે એમ કહેવામાં આવે છે કે તમારે કેટલી જમીન છે, ને જમીન ન હોય તો વ્યવસાય માટે કોઈ આગળ આવતું નથી. આવી આવી અનેક સામાજિક સમસ્યાઓ છે જે જમીન વેચવાથી ઊભી થાય છે. જમીન વેચવાના કારણમાં જઈએ તો જે નવું જનરેશન છે એ ક્રિકેટના સટ્ટાના રવાડે હોય છે કે ડ્રગના રવાડે હોય છે કે બીજા કોઈ જુગારના રવાડે હોય છે, એ લોકો એમાં પડી અને જ્યારે રકમો ગુમાવે છે ત્યારે જે એન્ટી સોશિયલ વર્કરો હોય છે એ પોતા એ આવી જમીનો એમની પાસેથી લખાવી લેતા હોય છે અથવા તો એમની પાસેથી કોરા ચેક લઈ લેતા હોય છે, અને એ ચેક જ્યારે નાખે ત્યારે એને જેલ સજા ન થાય એટલે માવતરોએ ફરજિયાત જમીન વેચવી પડે છે. એવા કિસ્સાઓ અનેક સૌરાષ્ટ્રમાં પણ બનેલા છે અને બની રહ્યા છે. જો જમીન ખેડૂત પાસે નહીં રહે તો મારી દ્રષ્ટિએ આવતા સમયની અંદર આજીવિકાનું સાધન પણ સમસ્યારૂપ બનશે, કારણ કે જે ધંધાઓ અત્યારે ખેડૂતો પાસે ખેતી સિવાયના કોઈ ધંધાઓ નથી અને બીજા ધંધામાં અવકાશ એટલા માટે નથી કારણ કે આપણે જોઈએ છીએ કે જે ઉદ્યોગો છે એ ઉદ્યોગ સિવાય દાખલા તરીકે કોઈપણ સમાજના ધંધાઓ સંકુચિત થતા જાય છે અને જે નોકરિયાતો છે એને નોકરીની તકો પણ નથી મળતી.
જી સર,
ત્યારે હવે ખેતી તરફ એક જ માત્ર આશાનું કિરણ છે કે લોકો ખેતીમાંથી ઉપાર્જન કરી શકે, અને જો આ આ આ જ દૂષણ હાલ્યું તો આવતા પચાસ પચીસ વર્ષમાં ખેડૂતો છે એ જમીન વિહોણા થઈ જશે અને મોટી સમસ્યા સર્જાશે.
જી જી સર, બિલકુલ. આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, અલ્પેશ ઠાકોર ગઈકાલે ખુલીને બોલ્યા હતા, એમની સાથે મેં વાત કરી છે એ જોઈ લઈએ. અલ્પેશભાઈ, હું ગઈકાલનું તમારું નિવેદન સાંભળતો હતો, તમે ઠાકોર સમાજના લોકોને સંબોધીને સંબોધન કર્યું કે બાપ દાદાની જમીન વેચતા નહીં.
હવે પટેલ ભાઈઓ કે ઠાકોર ભાઈઓ, આ બંને રેસ લગાવી હોય કે જમીન વેચીને ગાડીઓ લઈ આવો ચાર બંગડીવાળી અને બંગલા બનાવી દો, તો તકલીફ શું?
રોનકભાઈ, કોઈ ઠાકોરે જમીન વેચીને ફેક્ટરી નાખી હોય ને તો એવા કિસ્સા અમારા ધ્યાનમાં નથી આવ્યા. કોઈ ફેક્ટરી નાખી હોય ને બે વીઘા જમીન ઓછી કરી હોય તો ચલો પોસાય, દીકરા દીકરીને સારું ભણાવવા માટે એમણે ક્યાંક અડધો વીઘો ઓછો કર્યો હોય તો પોસાય. મારો મુદ્દો એ છે કે દેખાદેખી ખોટા અહમમાં રહી અને બીજાને બતાવી દેવું છે, આમાં આના માટે જે જમીનો વેચે છે અથવા નશાખોરીના કારણે જે પોતાની મહામૂલી જમીનો ઘસાઈ જાય છે અથવા સસ્તા ભાવે વેચે છે, મારો મુદ્દો આનો છે. જો જે બાપ દાદાએ પેટે પાટા બાંધી કાળી મજૂરી કરી અને આ જમીનો બચાવી, તો એમને આવડ્યું હોત તો એમણે વેચીને મોજશોખ કર્યા હોત. પણ મોજશોખ માટે થઈને જમીનો વેચી મારવી, એ ચાહે ઠાકોર હોય, ચાહે પાટીદાર હોય કે કોઈ પણ સમાજ હોય, તો એને ના વેચવી જોઈએ. એમની જરૂરિયાતો ઊભી થાય, આર્થિક તંગી ઊભી થાય ને કોઈએ વેચ્યું હોય ને તો માની પણ લઈએ, પણ લગ્નના ખોટા ખર્ચા, મોજશોખ કરવી છે, ગાડીઓ લાવી છે, બંગલા બનાવવા છે, મહેનત નથી કરવી, જમીનો વેચી અને મેળવેલું સુખ એ કેટલું ટકશે? એટલે હું એટલે એ પરિપ્રેક્ષમાં વાત કરતો હોઉં છું કે જમીનો ના વેચો, ખોટા ખર્ચા, લગ્નમાં પચીસ પચાસ લાખ રૂપિયા ખર્ચી અને બે વીઘા જમીન ઓછી કરી હોય તો એ લેખે નહીં લાગે. એના કરતાં ક્યાંક ફેક્ટરી નાખી હશે ને તો એ લેખે લાગશે. ક્યાંક દીકરો દીકરી ભણેલા હશે ને તો એ ભણાયેલો દીકરો ને દીકરી અધિકારી, કર્મચારી કે સારો વેપારી બને ને તો એ જમીન વધારે લઈ આપશે. એમને એ કહ્યું મેં કે જો તમારા બાપ દાદાએ જમીન ના બચાવી હોત તો તમારું શું થાત? જો એમણે જે જમીન બચાવી એના ધાન ખાઈને તમે મોટા થયા, તો આવનારી પેઢી તમારા બાળકોને એના દાદાની જમીન બચાવેલી એનું ધાન ખાવાનો અધિકાર નથી. હું આ પરિપ્રેક્ષમાં વાત કરતો હોઉં છું.
અલ્પેશભાઈ, જો મને કોઈએ એવું કહ્યું કે જેમને જમીન વેચીને બાપ દાદાની પંદર વીસ પચીસ વર્ષ પહેલાં પાંચ લાખ વીઘો, દસ લાખે વીઘો, પચાસ લાખે વીઘો, હાલ હાલત એ લોકોની એવી છે કે એમના સંતાનો જે જમીન વેચી ત્યાં મોટા કોમ્પ્લેક્સ બની ગયા અને કોમ્પ્લેક્સની બહાર ચાની કીટલી એ લોકો જ કરવાની આવી. પોતાના બાપ દાદાની જમીન વેચ્યા પછી હાલત એવી હાલત છે એવું લોકો ધ્યાનમાં લાવ્યા છે. ખરેખર એવી સ્થિતિ સર્જાઈ છે ખરી?
રોનકભાઈ, જે આ અમદાવાદ ગાંધીનગરની મોટા ભાગની જમીનો ઠાકોરોની હતી, આજે ત્યાં અમે ક્યાં છીએ આ બહુ મોટો સવાલ છે. કારણ કે પહેલી મેં પહેલાં જ કહ્યું તમને કે પહેલી ત્રીજી આવે ને એટલે કોઈ સમાજ જમીન વેચતું હોય ને તો અમારા વેચી મારે, એટલે એવું માને કહો દસ લાખ રૂપિયા કરોડ રૂપિયા વીઘો થઈ ગયો, પણ એમને એ નહીં ખબર પડતી કે આ સો રૂપિયાવાળી જગી જમીન આજે દસ લાખ થયા, દસ લાખવાળી જમીન આજે એક કરોડ રૂપિયા થયા. જો તમે રાહ જોશો તો આ એક કરોડના દસ કરોડ રૂપિયા વીઘો થશે, એની કોઈ રાહ જ ના જોઈ. અચ્છા, જે પૈસા આવ્યા એનું મેનેજમેન્ટ ના કર્યું. પૈસા આવ્યા તો એ પડેલા પૈસા એમાંથી વાપર વાપર કર્યા, એટલે એમાં આવકના બદલે જાવક જ થાતા કરી એ જમીનના પૈસા ખૂટી ગયા. ખોટા ખર્ચાઓ કર્યા. એમને એવું હતું કે આટલા બધા પૈસા ક્યાં ખૂટશે, દેખાડાઓ કર્યા, લગ્નો કર્યા, રમેલો કરી, બધું જ કર્યું.
આજે એ જ જગ્યા ઉપર અમે ક્યાં છીએ મારે કહેવાય નહીં, બાકી તમે જે કહ્યું ને એથી ખરાબ હાલત અમારી છે. અને એટલે જ જો આગેવાન તરીકે અમે સાચું નહીં કહીએ તો કોણ કહેશે? એટલે જ હજુ વાત કરું છું કે ઠાકોરોની હજુ પણ જમીનો ખૂબ બચી છે, હજુ પણ બચાવી લો, હજુ પણ તમારા બાળકો માટે જમીન બચાવો. જે જેની જગ્યા ઉપર બંગલાઓ બન્યા, જેની જગ્યા ઉપર ફ્લેટ બન્યા, એની ચોકીદારી અમારે કરવી પડે તો એ કેટલું દુઃખ થતું હશે. અને દેખાદેખી બીજાના બંગલા જોઈને આપણું કાચું મકાન ના તોડી નખાય, આપણા કાચા મકાનની એ મજા છે. એટલે આપણે કોઈ મોટા ઉદ્યોગપતિઓની કમ્પેરિઝન કરવા ના જવાય, એમના ધંધા રોજગાર છે, એટલે એ તમે એમના જોડે તો ના તોલે જઈ શકીએ. એના માટે મહેનત કરવી પડે, ફેક્ટરીઓ નાખવી પડે, કાળી મજૂરી કરવી પડે.
અલ્પેશભાઈ, એક અંતિમ સવાલ, અને મારા સમાજે પણ લાગુ પડે છે, તમારા સમાજે ક્યાંક એવું તો નથી થયું ને શરમ તૂટી ગઈ છે? એક જમાનો હતો અલ્પેશભાઈ કે બાપ દાદાનો અડધો વીઘો વેચવો હોય ને, ઘરમાં લગ્ન કરવા માટે પૈસા ના હોય તો તો શરમ આવતી હતી. આપણે નફ્ફટ થઈ ગયા છે. એ જે સમાજની શરમ તૂટી છે ને એટલે બાપ દાદાની એ જમીન વેચતા થઈ ગયા છે. એ શરમ, લાજ શરમ રહી હોત ને તો જમીન વેચવાની હિંમત ના કરી હોત.
રોનકભાઈ, તમે આ જે વાત કરીને આ બહુ મુદ્દાની વાત છે. આપણે તો ખેડૂતના દીકરા, આપણો શેઢો દબાય ને તો એ બે દાડો જમી ના શકીએ, આ દિવસો આપણે જોયેલા છે. એટલે શેઢો દબાતો એને બે દાડા જમી ના શકતા એ બાપ દાદાઓ આપણે જોયા છે. અને આખો આખો વીઘો વેચી મારે અને પાછા ટેક્સથી વેચી મારે, ભાઈઓ ભાઈઓની શરમ ના રાખે, કુટુંબ કુટુંબની શરમ ના રાખે. તમે જે આ વાત કરી બહુ મુદ્દાની કે શરમ ખૂટી ગઈ છે, શરમ તૂટી ગઈ છે, કોઈ કોઈના કંટ્રોલમાં નથી. ભાઈ અમારું છે ને, અમારે જે કરવું એ કરીએ. આજે ગુજરાતના તમામ યુવાનોને કહું છું કે ખોટા વહેમમાં ના પડો, ખોટા દેખાડામાં ના જાઓ. એ વેચેલી જમીનો પાછી નહીં આવે. આજે કરોડ રૂપિયાનો વીઘો છે, કાલ દસ કરોડનો થશે, પચીસ કરોડનો થશે, એની રાહ જુઓ અને એ જમીન ઉપરથી સારું ધાન પેદા કરો, સારી ઉપજ લો અને નશાખોરીથી દૂર રહો, ખોટા કુરિવાજોથી દૂર રહો, ખોટા દેખાડાથી દૂર રહો. અને બાપ દાદાએ જે જમીન આપી છે એમનો આભાર માની એમની પૂજા કરો, પૂર્વજોની પૂજા કરી એમનો એટલો જ આભાર માનો કે બાપ દાદા તમે અમારા માટે જે જમીન બચાવી છે અમે અમારા બાળકો માટે આને બચાવશું, આની પ્રતિજ્ઞા લો તો બધા જ સુખી થશે. એટલે કોઈ શરમ કોઈને નથી રહી તો શરમ રાખો, પરમાત્માની શરમ રાખો, ના હોય તો તમારા મા બાપની શરમ રાખો, પણ જમીનો ના વેચો.
કપરા સંજોગોની અંદર ન છૂટકે જેમને જમીન વેચી છે ને એ પરિવારનું દર્દ મેં જોયેલું છે, પણ માત્ર ને માત્ર મોજશોખ કરવા માટે, દેખાદેખીની અંદર સામાજિક કાર્યક્રમોમાં રૂપિયા ખર્ચવા માટે જમીન વેચી છે ને ત્યાં તકલીફ છે. એ પણ હકીકત છે કે જમીનની કિંમતોના પરિપ્રેક્ષમાં વ્યાજ તો ઠીક, એનો એક અંશ પણ ખેતીમાં નથી નીકળતો, એ પણ હકીકત છે, એ હકીકત છે, હું માનું છું. પણ આપણે ન ભૂલવું જોઈએ, આ જે જમીન છે ને એમાં આપણા બાપ દાદાઓએ પરસેવો પણ રેડ્યો છે, લોહી પણ રેડ્યું છે, લોહી પણ રેડ્યું છે. જમીન ન માત્ર આપણી ઓળખ છે, પણ જમીન આપણા આપણા બાપ દાદાઓએ આપણને આપેલો વારસો છે. વારસો વેચવાનો આપણને કોઈ અધિકાર ન હોઈ શકે, કોઈ અધિકાર ન હોઈ શકે. જમીન આપણા કુળનું અવિભાજ્ય અંગ છે. એ અંગ, આપણા કુળનું અંગ કાપવાનો આપણને અધિકાર ન હોઈ શકે, ન હોઈ શકે. છેલ્લે એટલું કહીશ, જે શરૂ થયું છે, એક જમાનો હતો કે પહેલાં કેટલી જમીન એવું પૂછીને દીકરી આપતા હતા, હવે ઘરમાં કેટલી ગાડી છે અને કેટલા રૂમનો બંગલો છે. આ જે શરૂ થયું છે ને એટલે જ આ તકલીફ થઈ છે, બાકી બીજા બધા બહાના છે. મહેરબાની કરીને તમારા વારસાને ના વેચશો, અને જ્યારે વારસાને વેચશો ને તો લખી રાખજો, તમે વેચાઈ જશો. તમે જમીન નથી વેચતા, તમે વારસાને વેચો છો, તમે ખુદ વેચાઈ રહ્યા છો. બસ આટલું દિલમાં રાખશો ને તો જરૂર વગર જમીન નહીં વેચો, નહીં વેચો, નહીં વેચો, નહીં વેચો. વારસો જાળવજો.